અને એ મથુરબા, હોય હોય, અને હું શું થયું? કોટો વાગ્યો, કોટો. અને આ પગમાં જ નહીં. હે ભાઈ, કોટો નહીં. હા, હે સમાજ બંધ. અને હું કરું? અને ચંદુબા, એ ચંદુબા, એ આવજો. અરે આવો, જલ્દી આવો. અરે દોડો, અરે દોડો જલ્દી હોય.
શું થયું?
અરે દોડો કે યાર, જલ્દી આવો.
ખરો કે યાર, શું થયું?
આ હું મેં ટોંકો માર્યો ને ત્યાં તો ભોંય પડ્યા.
હા, ના હોય યાર, તો ગજબ થઈ ગયો.
ઓહો, તમે જો સાવા ચાલુ. હા, જોજો.
ઉભા રહી ગયો.
અત્યારે અત્યારે ના, આ જૂતું લેવું કાઢું ભાઈ નહીં ઉપડે.
ચમ તો બરોબર પબિયા ખબર પડી જાય યાર.
હા, હું કાજો ભાઈ, હું કાજો.
ના,
આ હું દિયો,
ઈ ખબર ખબર નહીં પડતી.
પણ આ તો હું ટોકો માર્યો ને તે સીધા ભોંય પડ્યા.
હા, ના હોય,
હું હવે હું કરશું?
મારું વર્ષ જબર થઈ ગયો તો ગજબ થઈ ગયો.
શું કરશું કેમ? હા,
ઓવા,
ઓપણો. અરે અત્યારે અત્યારે તમારે લોમ આવશે.
મારું નામ શું? તમારું એ આગળ પડ્યા
તે હું તો જતા માનો છું ને હું જાઉં ના.
તો હું એ જતો રહું, હું એ જાઉં, હું તો મારા ખેતરમાં હેડ્યો.
વાત કરું, આપણે કોક કરવું પડશે. હું કોક કરવું પડશે.
હા, કોક લાવા તે ખાટલા બાટલા લઈ જઈએ.
અમે અત્યારે ઉભા, હું લઈને ઉભા.
અરે લાવા ક્લિયા,
અને અત્યારે ઉભા. અને અને ભલાઈ પેલા
ડબલ કરો, ડબલ કરો.
વાત કર.
હા
આ ઓઢાઈ હોય નાહી દેવાય, ઓય નાહી દેવાય.
હા, એટલે ઓયડી કોની આગળ
એ નહીં, ઓય નાહી દે, મારે નોમ ના આવો
તમારું જવાનું આમ કુવાન બાજુ પડ્યો ભાઈ,
તો હું કરશું? તો હું કરશું? પણ
આનું કોક તો કરવું પડશે.
પેલી ઘાટની મુંગાળું હતું એને
લેતા આવો ખાટલી તને, જો
પણ ઉભા અત્યારે નહીં. ઉભા ઉભા
ઉભા રહો.
ઉભા, હું દોટું
ના, ઉભા રહો, કોક કરી આવી જાય.
નો. ઉભા રહ્યો અત્યારે નહીં.
હા હા, ઉભા રહેજો.
ઉભા
એટલે આપડે કોઈ વાગડી બોગડી પેલું હવે તો ચેક કરા.
પણ ઉભા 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 રહેજો, ઉભા.
અલે અત્યારે, અલે ભલો ભલો, અત્યારે હું આમ કરું, ઉભા રહો હો.
હા કમ
તમે પાછળ જો, પાછળ જો, ઉભા જો. હા, પગ બે પગમાં કાઢજો, બે પગમાં.
ધોતિયાન તો અડાય.
ના ના, બા બા બા, ઉના ઉપર નાખજો, નાખજો. ના ના નાખો, ઉના પર, ઉના પર, ઉના પર, ના, બસ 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 બસ, ઉભા, આ નાખજો.
બરાબર. હા, હજુ કેટલા ઉભું રહેવું?
બમ, હા, ઉભા રહેજો.
એટલે મારા લસકામ પાણી ચાલુ યાર,
અને ઉભા રહો કા ના, પકડો ચાંદનું, પકડજો ચાંદનું. હા, પકડો પકડો. ના ના, અને અચ્છા, ભલે, ચાલ ચાલ.
લસકામ પાણી ચાલુ. 有人，
આ કઈ મેલો, આ ધોઈને ચાલો, ચાલો, પકડો. ઉભા રહો, ઉભા ઉભા કરો. ના, પકડો. ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હા, ખાલો તમે ભાઈ, ઉપર કૂદી દો કા.
હવે હું તો કેમ જાઉં? બરોબર,
નો, પણ ઉભા, ચાદરું કાઢી આલું. પણ આ ઉઠા દો.
એક ખોમી રહી જાય, ચોટિયા તો બહાર.
હા,
હ
અને આ અત્યારે નહીં, ઉભા, ચાદરું જ નહીં. ઉભા જો. અને આ ચોટિયા ભરે ને,
ખેંચો.
ઉભા જો. આઈ આઈ આઈ. હો ના, આ શું કરશું હું?
હા, શું કરશું?
આ ના નહીં,
મને અડાય જેવું હે નહીં.
આ ચંપલ કાઢ નાખજો. ઉભા ઉભા
બરોબર.
ઉભા રહેજો. આ નીકળ્યું. ઉભા. હવે હું કરશું?
આ ચોદીનું કડવું.
એ નહીં કાઢવું, નોમ આવશે,
હા, કાઢવાનું તો નોમ ના આવે યાર, ફાયદો ના પડે આપડે બેન.
નોમ આવશે, નહીં ફાયદો કરો. હવે હું કરશું કે?
શું કરશું?
હા,
તમારું ઈડી આગળ પડ્યો. પી ગયા પી ગયા તા, તમને ખબર જ નહીં.
ખબર નહીં મન. હું તો ટોકો બાંધે ને તે સીધા ભોંય પડે.
હા, એ મારે લસકામ પાણી ચાલુ યાર.
અને ભાઈ કોક તણાવ ગયા,
તા બહુ કરશું?
મને નોમ આવશે ને કહું.
હવે ગોમના કોકને બોલાવવું પડે. આ તો યાર આપણું નોમ આવે, તમારું તો પહેલું જ આવે, મારે તો હું તો ચેટો હું.
હવે અહીંયા શું કરું કેમ? એમ ગણો, તમારે લશ્કરવાનું છે ને, એ મને આવી દી ચાલ.
હા હા, હેડ ભાઈ હેડ. નોમ મારું આવે ખબર હે? મારી જમીને વેચાઈ જાય, બધું થઈ જાય.
અને અને આ શું હોય યાર, એમ કહે નહીં નોમ આવે.
નોમ આવે તો ના ભાઈ, ના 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 ના.
એટલે હું કહે તો અમે બેને મેં ના
આ તમારે ઓઈલિંગ પેક કરી મેલ દે. હલે હેડ, અભી હાલ, અભી હાલ મેલ દે.
ના, એટલે પણ મેં કાશી
તમારા ખેતરમાં નહીં મેકાય.
ના, તમારે પોની ને એટલે એના પોની પીસી
અલ્યા પાણી તો પી પીને ફૂલીને દડા જેવો થઈ જાય.
એ હોન થઈને આપણે શું હવે શું કરશું? દારૂ ચોય પીધો છે.
આમ કરો.
મેકાય હા.
મેકા મેકા તો હા, હું કર્યું કે
ઓવ એટલો દારૂ મેકાય.
ઉભા રહેજો, આ લાવજો, આ રૂમાલ નો લો, બરોબર.
ઓવ અરે મારી આ રૂમાલ નતો બગાડવાનો.
અને વીસ રૂપિયાનો રૂમાલ. હા, કાલ તમે તો હોજે દારૂ પીવા આવ્યા હતા.
કાલ હોજ ઓવ કાલ હોજ હોજ ને તા હવારે આયા હતા.
તમે તા તમે પનીર જેનો દારૂ આલ્યો ને, આ તમે તાર લઠ્ઠા કોણ થઈ ગયો, પેલો પોઈઝન થઈ ગયો.
અરે હું કદી પડી ગયેલો ના આલુ. અરે આપણા કરશન ના શાકાના મગન બધા પી પીને જાય, ઓને એકલા થઈ ગયો છે.
તમે પનીર એનો દારૂ આલ્યો ને મરી ગયો. હું તો કેસ કરું, કેસ કરું.
હા અરે આ કેસ તો શીનો મારા બધું કરે કે
હું તો તમારું બકા કે પનીર એનો દારૂ આલ્યો ને આ ભાઈ મરી ગયો.
આ તો આખો દામ આવ્યો દારૂ પીવા મારા જોડે આવ્યો જ નહીં.
મારે જોવાનું જો પી પીને તમારું દારૂ પી અને ઉને લેવર ખરાબ થઈ જાય.
અરે દારૂ થયો જ નહીં મારો આના.
ત્યાં હું થયું તાર
અરે દારૂ નહીં અરે હવારે આવ્યો જ નહીં, પણ કાલ તો કમ્પ્લેટ હતો, પાંચ વાગે તો ગામમાં બે આવ્યો હતો.
મેકા તમારે દારૂ મેકજો મેકજો.
મારો દારૂ છે મને ખબર પડી, મારો દારૂ નહીં મેકાતો, મારો દારૂ મેકાય જ નહીં.
તો ગામમાં તો કોઈ વેચતું નહીં, એક પેલો વેકા ખાલી
અરે તે એનો અંજીસન મારેલો આવે આવા દારૂ ખબર હે?
રૂમાલ મેકાય.
અરે નહીં મેકાતો, એની લાશ મેકાય તો મને લાગે દવા ના આપી દી હોય.
દવા ના પીધી, દવા પીધો,
આમ તો એ નહીં,
દવા પીધો મોટામાં ફેલ આવે.
મારે પોત્રીસો રૂપિયા લેવાના હતા.
અને તમારે પોત્રીસો રૂપિયા છે તેલ લેવા,
એટલે મહિનાના બાકી સવારે વહેલા વહેલા આવી જાય પચાસ પચાસ રૂપિયાનું પીવા.
તમારે પોત્રીસો રૂપિયા લેવા ને તમારે શેતર આવ્યું જ છે ને ઉપાડો તમારે.
હોવ હોવ ના એવી તો વાત જ નહીં કરવાની.
તાર
આ ચંદુભા ગોડા નહીં કોઈ, એટલે અમારા ખેતરમાં નાખ્યો ને તમે વળી નોમાં આવે ચંદુભાનું.
હું તો ગામમાં આઠ નવ માણસો બોલાવું, તમારા ખેતરમાં કેસ કરી દઉં તમારા ઉપર કેસ કરે.
તે જો બોલી આવો. અરે જો બોલી આવો. અરે ન થાય એમની એમ ગોટો કેસ ના થાય કોઈ પોલીસ એમ નહીં કે.
હું તો કહે કે તમારે દારૂ પીને આ ભાઈ મળી ગયો.
અરે હવે તારા ઝોપા આગળ મળ્યો, મારું શેડું છે તો
આ તે માનવ હું તો દસ માણસો લાવીને તમારા ખેતરમાં લાવી દી.
આ તો હાથ છે મળી ગયો. અવસર ને અવસર બધા બગાડતો દારૂ પી પીને.
પણ વાપરો ઉને ફોન ઊંઘાનો માર ના માર ધોઈને એમ કાઢું પાનો
ના હો ઊંઝો હવે કાઢતા. ના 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 રવા દો. ના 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 ભાઈ ના, એટલે નોમાં મારું લાબુ હો.
તો અને તો હવે હું ને પેલા ભાઈ બન હતા,
મારે પોત્રીસો રૂપિયા લેવા પડશે હમણાં જોડે. આમ તો ચોકણ
હું તો જાઉં વાપરો. આપણે પેલા ઈવન પરમ મિત્ર ભાઈ બંધ રહ્યા ને, ઓવા હા ઓવા,
જાણબાન જાણબાન બોલાવા, પણ જાણબાન બોલાવીને એવું કરશું.
અને અહીંયા કોઈક રસ્તો ને એકલો.
આમ તો એ સાચી વાત, એમના ભાઈ બને એટલે એમને બધી ખબર હોય.
હા તો હું બોલતા હું
મને લાગે કંઠા એટલો તો નતો ડોહો હવારોનો.
એ મને નહીં ખબર યાર, હું તો ટોકો મારો બેના ભોય બન્યા.
હમ
હું બોલતા હું
તમે જો તમે બોલતા ના, તમે જો મારે તો પોણી ચાલુ છે તમે યાર.
ના, તમે તો હું ફોન રાખું ના, પણ તમે તો કઈ યાર હાલ તો કોઈ કરતા નહીં.
ના ના તમે જો તમે જો, હું તો આડું એ નહીં વાના.
હું જાઉં તાન, હું બોલાવીને આવું.
હું તો બીજો બીજો ચેક કરું પૈસા પૈસા નહીં તમ
ના ચોરી ના કરતા, પૈસા ના છે ગુનામ.
હાર જો તમે ફટાફટ આવજો બિહાલ.
હા હું જાઉં. હા હા.
હું તો વાજ બેહું તા વાજ બેહવા દે, થોડો શેઠો બેહવા દે. લે મને યાદ આવ્યું, યાદ આવ્યું પડે. અલ્યા આ જગતો, આ જગતા કર્યા ઓય હું
અલે હું હું કે હું શું દેવું
આ ઉભો થયો. મને યાદ આવી એક વાત. ઉભો રે, ઉભો નહીં થયો એ હું તને બોલાવ્યો તો ટોકુ મારી.
તો હું ચાલ અને
જો કોનો વાય નહીં રાખો, એના ઘેર આપણે લઈ જઈએ.
હા ચાલ અને તું નુમાન ના લઈને ભોન.
ઉભો વાત તો મારી વાપરો યાર.
હા બોલ બોલ.
કહું આજે જો કહું આનો વાય રાખશું, વાયનો વાય આપણે દાટશું તો વાય થશે આપણા, વાય ના રખાય.
હા હા તેમ કરજો તો હું કરજો
અને એના ઘરે જ લઈ જઈએ આપણે.
એ ઘરે
મારું ક્ષેત્ર હોય ને તમારું કુએ હોય. હા
નોમ આપણા મેલું આવશે ને
નોમ તો છે ને આપણું યાર. હું બે તાણ કોને ઘેર જ લઈ લઈએ.
એવું તો ઘેર લેવો તેને નહીં હેલો છ લેવો
લેડો ઉપાડી તમે આગળથી ઉપર, પહાડથી ઉપર, હું આગળથી ઉપાડું. લેડો ડોયલી
ધોઈ અને મારી પણ
બે હોકી બારી રહી
અને ભાઈ ના ઘરમાં એમ કે આ તો ઢોલી મરી ગયો તો તો
કે અમાર કુવો હોઈ ગયો તો તે અમે લઈને આ ઘેર.
ના હું ને આવો મારા કુવા નહીં તમારા ક્ષેત્રમાં કહું.
ખેતર બેતર નહીં, તમારું નામ આવશે. હેડો ઉપાડો.
હા લ્યો
અલે નહીં ને હું હલાયો.
ચો
લેડો હેડો ઉપાડો.
અપા ના
નહીં હેલતે તો હું હલાવું હોય છે
અને આ ચેવી ના હું પાલું
તો ઉપાડશે
ના પણ પણ ભોનું અલી લે.
ના ડી રે. ઉપર ઉપર
અલ્યા અલ્યા
કોઈ ના થાય યાર, કોઈ ના થાય, કોઈ ના થાય.
અને કોક કરો કા
ઉભા ઉભા હું કરું.
શું કરો?
ઉભા
અલે ચંપલ પડી લ્યો, મારા નોમ આવશે. ઉભા ઉભા ના ના ઉભા ના ના આવો ઉભા ઉભા આગળ લો.
ચંપલમાં ના આવે, ચંપલમાં ના આવે યાર.
અલે ગાઢો ચંપલ પહેરાવ્યો
એ ચંપલમાં તો કોઈ ના આવે.
ના મારા વગર થાય તો હું કરું? ઉભા આગળ લો. અલે આવું કર્યું
કોઈ થશે ચંપલમાં કોઈ ના રખાય.
ના માગે નહીં ના હા નો ઉભા ઉભા લો.
હેડો ઉપાડજી તમે. અરે ઉપાડો, હું કંટાળી યાર. ઉભા
અલે આ વચન વધારા ઉભા રહો ઉભા ઉભા બોલો.
અરે એક તો ભોય પડી ગયા લાલચ.
હા અલે હોગા પડતો પણ નેચું તો મેલો.
ઓ ઉપાડો. એમ નહીં યાર, ગપા કરો. અલે ગપા કરો, ગપા કરો યાર તમને.
બસ હું આગળ લઉં ના હું આગળ લઉં ના તમે વાહન દો ના તમે લો.
ના ના ના, હું બરાબર આગળ. ના ના ના, આ બરાબર. આ બરાબર.
આવું કર્યું.
આગળ રહો તમે આગળ.
હા હા
ઓ લાશ આમ ઉપાડાય.
અરે ઓમ ઉપર ના
એ લાશ આમ ઉપાડાય યાર.
બરાબર અરે વાત ના હું ભોય દો
ના યાર, લે ઉપાડો.
ઓમ ઉપર અને છે ઉપાડું પણ.
એમ નહીં યાર.
અરે આ વજન હા અરે ઉભા તો લો.
નહીં વજન. અલ્યા
અરે ઉભા જો હો ના
અલ્યા રોમ બોલો ભાઈ, રોમ બોલો.
એ રામ બોલો ભાઈ ભાઈ આગળ મધુબા મધુબા બોલે, પાછળ પૈસા માગે.
અલ્યા મથુરબા જતા લ્યા. હાય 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 હાય.
આહા હા
અલે ઉભા રહો લ્યા. અલે અલે લાશ મેં કાય, ઉભા રહો, લાશ મેં કાય, લાશ મેં કાય, લાશ મેં કાય, રૂમાલ પડી ગયો.
હા હા બોલ્યો મેં બોલો ઉન ભણે લો ઘણી વાર આપણે બે ઊંઘે.
હા યાર, કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધા મથુરબાને.
ના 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 હોક બધું બસ બસ આપણે બે હો કોઈ ખબર ના પડે. બરોબર
અલે આ બે અહીં ના રહેવાય લે.
ચાલ
અલે આ બે અહીં ના રહેવા, મગજ આ તો લાશ નહીં કોઈ જીવતું જગત.
કેમ કર્યું?
હા, ઉપાડો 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 ઉપાડો.
નહીં નહીં પડશે. ઉભા અને પણ હડવાન નહીં.
હવે તમે કાઢી તમારા જેવું, તમારા મોઢા જેવું.
હા તો આમ કરો, આમ કરો, આમ કરો.
આમ નાખજો, આમ આમ હું કે આમ નાખજો, આમ આમ.
કેમ આ તો હમણી, આ તો હમણી.
હા, પકડો જલ્દી, પકડો, કશું નહીં થાય, પકડો પકડો જલ્દી,
ના બસ ઉભા.
પકડો પકડો, રૂમાલ જલ્દી ઉઠા.
આ તમે હમ કરો.
હા, અમુક બોલો બોલો.
બસ જો જો અલે બોલો અલે અલે ઉભા.
અલિયા અલિયા, બોલો બોલો. રામ બોલો ભાઈ રામ.
એ રામ બોલો ભાઈ રામ, એ રામ બોલો ભાઈ રામ, એ રામ બોલો ભાઈ રામ.
જતા રહ્યા. હાય હાય. અલ્યા મથુરબા જતા રહ્યા. અલ્યા મથુરબા જતા રહ્યા.
ભાઈ ના તમે બોલ.
બસરો, ઉપાડો ઉપાડો, વીમો પાસ કરીએ.
અલે ઉભા. અલે મેલો ઉભા બોલો. આ સાઈડ આવો.
શોધો શોધો.
અલે ઉભા બસ બસ બસ.
有人，
અલે આવો દ્યો.
અહીંયા પડે હું તો ભોય
અલે આ ભાનો ભાઈ ને હમો કરી
બેઠા વાગ્યું મને. બરાબર.
હોપ લે હોપ દે. ભણ ભણ વાગે નહીં, વાગશે એવું ખેંચી નતો.
હવે હવે અલે પણ મળી ગયા યાર,
અલે વાગશે બસ મેલે
મળી ગયા યાર. હાય ઓ બાપા રે,
હોપ છે. અલે ઉભો થા.
અટક આવે યાર.
અલે પેલા ઉપર આ ભોય પડી લ્યો.
હોકી પડી રે. હવે તો એનું ઘર તો આવી ગયું.
લે પકડ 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 પકડ.
બાપા રે,
બેસો નાખી દેવો નાખી દે.
ના ના ના, વીમો પાસ કરવાનો.
પકડ.
હાલો,
અલે પકડ ચાલ.
有人，વીમો પાસ કરતા કરતા મારો વીમો પાસ થઈ ગયો.
અલ્યા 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 ઉભો થા.
બે ભૂઈ આવી ગયો યાર.
અલ્યા ઉભો થા.
હાલે
ઉભો ને લે ભાઈ ગયો.
હાલો,
પસાય છે પસાય. અલ્યા ઉભો પસાય. ઉભો લુગડો હમો કર.
મેં કાયા મેં કાયા.
ઉભો રે બોલે બોલે બોલ.
હું કહું
હા ઉભો હોપ દે. હા
સીતારામ રામ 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 રામ.
બે હું બે ફોન કર્યો.
શું કરશું આપણે બે ઘેર ચા પીવા જઈશું?
હા, અને આ મરી ગયો તું ચોકન ચા પીએ.
ચા પીવા. અરે હવે તો એવું કોઈ નહીં વાત, તું
અને આ મરી ગયેલો હા પણ
તાર ડોશી મળી ગયો ને તું ચા પીતો હોય.
અને તારી ડોશી મને ને કે કાલે હમણાં હું આજી અને મારે તો તારી ડોશી
અરે સાચી વાત. અરે તું તો બગડી ગયા.
હું બે હું ભાઈ ખાટ નાખ્યો હું બે.
મથુરભા જતા રહ્યા.
અને લુંગુ નહીં તું જે રોવાનું ફોન દે. હા, રોતે નહીં આવવાનું. હા, આવજો. હોદો હોદો ભલે. હે, અલે આ કોક નીકળ્યું. આવ નીકળ્યું, આવ નીકળ્યું.
હા,
તાર મોઢામાં
એવું નીકળ્યું.
આ કોક નીકળ્યું.
આ રહી રહ્યું તે રહ્યું.
હા, આ તું રોતો નતો તાર.
ઓવા ના, આ રહી રહ્યું તું.
અને આ હું અબન આ તો ડુંગળી.
ડુંગળી આ હવારે ડોશીએ ડુંગળી બટાકાનું શાક બનાવી દઉં, એ આખો નાખી ડુંગળીમાં આવી ગઈ, દેખજો.
હા, તે આખી ગલી જ તો
ઓવા ખબર જ નહીં. લ્યો, એ તો સારું પાછી બહાર નીકળી ના હોય.
એ તો હું ધીમો ચોડ્યો. હા, અને આપણે આ તો ધોણી ડુંગળી. હા,
ધોણી ડુંગળી
ખવાય.
ના ખવાય યાર, આ તો નાખી દો.
હા તો ને હું તમને લાવી અને તું રોતો નતો.
તારું કરવી આપડે. ના, હું કા રોવું?
આ
અરે આ વાને તો મારા પોત્રીસો રૂપિયા ગાલ્યા.
હાય હાય,
તાણ તમે તા તમે રો, તમે રો.
હું ચેતાનું ચેતા. અરે હું પાહુ કોઈ ખલાઈ ગયું લ્યા.
有人，
લો લો. અલે મારા, અલે મારા કન્યા હું બુના લો લો કની હું
મારા પોત્રીસો રૂપિયા બાકી હે.
એનું નતો લોકો.
ઓવા આ તો એનું રોતો હતો.
હા હા, તા હું તો કહું તું તો હાચું ન નોયો.
અરે હું કાચું રહું.
પોત્રીસો રૂપિયા માંગે નહીં.
પેલું કડું બડું ચોદીનું હોય તો જોજો.
તું જોજે, તું જો કબાન, તું જો
એટલે કંદોરો બંદોરો હોય તો કોનું જોઉં. આ તો બે તો થયો.
હું કરે કે
એટલું કડું લીધું ખાલી મેં.
ચો. અલે હા હા, તું આલ્યો અમે
અડાય તો ખરા હું થાય. આ તો મારું હતું.
ભાઈ હું કહું.
કહો છો
અને હાચું હા, હું જો ના હું નહીં લઉં.
સાચું? હા, ના, હું લઈ લઉં. એ ઉભો વાત કહું.
હા સર હું ને
એ અરે આ તો ના ડાય યાર. ઓ ના ડાય. આ તો પેલું કોઈ ફિંગર આવે તો ફિંગર બિંગર નીકળી તો કાલે મળી ગયું છે નો માથે તમારું.
હા હું પહેરા દઉં, તું જો હું પહેરા દઉં.
પહેરાઈ દો, પહેરાઈ દો, પહેરાઈ દો.
એ પહેરાવ એમ ના. અરે પહેરાઈ દો, હાચું કહું.
અલે પહેરાયું તો.
અરે પહેરાઈ દો.
હા પણ
અરે હાચું કહું, તમારા ઘર નંબર વેચવું પડશે.
ઓહો હો, એ કામ એમ ગુનામ ગાલ્યું, ગુનામ
ના ના, ગીજામાં તમારા ગાલ્યું હો.
ઉના ગુનામ ગાલ્યો.
અરે તમારા ગીજામાં, હાચું બોલો. હા, હું પહેરાઈ દઉં, લાવ પહેરાઈ દઉં.
આનું ચાલ.
અરે તમારે ના લેવાય યાર.
હા પણ પહેરાયું.
હું કહું, અરે હેડો, હવે હું કરશું?
હા,
જ્યાં ભાઈ એમના ભાઈબંધને બોલી આવો.
ઈવન પેલા ખાસ મિત્ર ને ઈવન બોલાય છે.
વાહ, જ્યાં બોલી આવો.
રોવું નહીં તો.
હું રોવાય યાર, મારે તો પોત્રીસો રૂપિયા કાઢ્યા.
અને તારા પોત્રીસો હજાર તે લેવા
તમે જો બોલી આવો જાણો એમના પરમ મિત્ર.
તું રોકો પણ ઉભા બધા રૂમાલ લઈને બોલાવીએ.
હા, બધા રૂમાલ ને મારા ઘેરથી મારો રૂમાલ લેતા આવજો. જો તમે તાર ઓ હું ઓય હો રાખું.
બોલાતા આવું. હા તો હું બોલાવીને આવું.
હા જો.
હા રોજે તું રો
અરે હવે કેટલું રોવાનું હોય યાર,
હા તું રો પૈસા બાબા ને ના રોજે તું રો.
પૈસા બાબત જ રોવાનું હોય. એ તો એમના ભાઈ બહેન હમણાં તો કાઢે લો તમે
હા તો હું આવું તાન, હું બોલાવીને આવું.
જગતાનું ખબર પડે, આ ચોદીનું હોય કે હોનાનું હોય. આપણે એટલે આપણે પોત્રીસો રૂપિયા વસૂલ. હા મથુરબા, કેવું મજા? અરે આ તો મરી ગયા, આપણને ચોથી બોલો. અરે જગતા, ફટાફટ આવજે ને મારું રૂમાલ લેતા આવજે. મારા હવે બેહવું હોય તો બેહવું, બાઈક ઉપર બેસી જા દેજે. ડોહાન બાઈક બાઈક હારું છું પાહું. બાઈક મેલા ગાવા જ્યાં બને જશે એમના ભાઈ બને હતા ખાસ મિત્ર.
મારું જીજે ટુ હા ટુ હા.